ચૂંટણી તો ગરમાવો હતો જ પરંતુ ચૂંટણી ચૂંટણી દરમિયાન અને પછી પણ એવો જ ગરમાવો જોવા મળી રહ્યો છે કારણ કે જે ગોપાલ ઇટાલિયા છે આમ તો તે બેબાક બોલથી જાણીતા છે પરંતુ તે એક પછી એક ભ્રષ્ટાચાર અને કહેવાય છે કે ગેરરીતિઓ થઈ હોવાનું કહેવાય છે આક્ષેપ ભાજપ ઉપર કરી રહ્યા છે આજે એની જ વાત કરવી છે નમસ્કાર આપની સાથે હું ભગવતી વિશા આમ તો આમ પાર્ટી વિસાવદર છેલ્લા કેટલાય સમયથી ધામા નાખી રહી છે ખેડૂતો વચ્ચે જઈ રહી છે ને કહેવાય છે પ્રચાર પ્રસાર કરી રહી છે પરંતુ જયારે મતદાન હતું તે દિવસે એટલે કે ગઈકાલે પણ જે મતદાન સમયે પણ તેઓ કહી રહ્યા હતા કે બબાલ થઈ રહી છે કે રીતિઓ થઈ રહી છે ખોટું મતદાન થઈ રહ્યું છે તેમણે આજે એક વિડીયો બનાવ્યો છે એમાં ભાજપ ઉપર આક્ષેપો કર્યા છે કે ભાજપે અમુક વસાવદરના એવા ગામડાઓ છે જ્યાં સિત્તેર થી એસી અને નેવું ટકા જેટલું મતદાન થયું છે આ બધું જ મતદાન છે તે બોગસ કરાવવામાં આવ્યું છે અને આ બોગસ મતદાન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરાવવામાં આવ્યું છે તેવા આક્ષેપો કર્યા છે શું કર્યા છે ગોપાલ ઇટાલિયા તેના પર નજર કરીએ વીસ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું અમારા પ્રતિનિધિ માનની હરેશભાઈ સાવલિયા માનની રાજુભાઈ બોરફરકરિયા માનની ધીરુભાઈ ગોહિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌપ્રથમ પ્રથમ ઈવીએમ જે જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી ચૂંટણી અધિકારી ચૂંટણી ઓબ્ઝર્વર પોલીસ અધિકારી આજે સ્ક્રુટી હતી આ જે સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બુથમાં કેટલા ટકા મતદાન થયું કયા બુથ અંદર કેટલા વ્યક્તિઓ મતદાન કર્યું કયા બુથમાં કયા આઈડી કાર્ડ થી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડ થી કેટલાય મત આપ્યો ચૂંટણી કાર્ડ થી કેટલાય મત આપ્યો ઇડીસી વોટ કેટલાય આપ્યો તો ટૂંકમાં આ જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એની અંદર કોઈ પણ બુથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની હતી એમાં હું હાજર રહ્યો સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો જોકે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કેવાય કે બિનજરૂરી વાહ્યાતની પતાવી દીધી નવા વાઘણિયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે મોટું મોટું સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગર નવા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન મત વધુ પડ્યા એમાં વાંધો ઉઠાવ્યો ચૂંટણી અધિકારીએ ભાજપની ચાર આંખની શરમાડી આવતી હોય એવો મને જવાબ આપ્યો રૂપાવટી કરીને એક ગામ છે આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી રાઉન્ડ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવતી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારી એ કિરીટ પટેલ ની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું મેં એમાં વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવું મૌડી ગામ છે કુલ છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ આણંદપુર ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન પસવાળા ગામ છે પસવાળામાં માં છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બાવણ ગામ એકોતેર ટકા મતદાન એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું જે જે બૂથ ઉપર એવરેજ કરતાં મતદાન બતાવે છે જે જે ગામમાં સિત્તેર સિત્તેર નેવું ટકા મતદાન થયું એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી ચૂંટણી ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર અને લગભગ પચાસ જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નતો જાણે ભાજપ વાળાની લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા મેં એમને બધાને મારી શિષ્ટ વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને અને આ દેશ મહત્વનો છે રૂપાવટી ગામમાં મતદાન થયું અધિકારીઓ અંદર બેઠા હતા કાંડ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે દોસ્તો આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રટીની બેઠા હતા મેં રજૂઆત કરી ધારધાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે બે શરમ ન બનો પણ કોઈના મોટા પર શરમનો છાંટો નથી આમ જાણે કિરીટ પટેલ ની લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે બુથમાં એસી ટકા નેવું ટકા સિત્તેર ટકા મતદાન થયું છે એ બુથ સીસીટીવી કેમેરા મને બતાવો ધરાહાર ના પાડી દીધી બતાવવાની મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે 90% મતદાન નવી ચાવણ રૂપાવટી નવા વાકણિયા ચાવલડી આણંદપુર પસવાળા આટલા ગામમાં 85 90% મતદાન કેવી રીતે થઈ ગયું ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં 90% નથી તો દોસ્તો આજે કહેવાતી સ્તૂટીનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમપાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોડે સેલોટેપ મારી தூtraspની જેમ મૂંગા બેસી રહે આદ્યસૃતીનીમાં હું અહીં સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને ઈરીટ પટેલ જેવા ગુંડાઓને મોં તોડ જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન